જૂનાગઢમાં ઝાઝરડા રોડ પરની આગની બ્લાસ્ટની ઘટનામાં જવાબદાર તમામ અધિકારીઓ સામે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આજે જૂનાગઢ શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જૂનાગઢના ઝાઝરડા બાયપાસ ખાતે આવેલી ગોઝારી આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દિવ્યાંગતોની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે અને આ ઘટનામાં ઘાયલ લોકો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રભુને પ્રાર્થના સાથે આજે જૂનાગઢ કલેક્ટરશ્રીને કોંગ્રેસ દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમાં જણાવ્યું હતું કે આ ઘટનામાં માનવ સર્જિત દુર્ઘટના છે ત્યારે તેમાં જે જવાબદાર અધિકારીઓ છે તેઓના પર સાપરાધ માનવ વધની કલમ હેઠળ ગુનો દાખલ થાય તેમજ મૃતકો અને ઘાયલ લોકોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આજે જૂનાગઢ કોંગ્રેસ દ્વારા એક વિસ્તૃત આવેદનપત્ર કલેક્ટર કચેરી ખાતે પહોંચી આપવામાં આવ્યું હતું અને આવેદનપત્રના અંતમાં જણાવ્યું છે કે કોઈ પણ આ દુર્ઘટનાની બાબતે દોષિત હોય તેવા તમામની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.